નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. ધોળકાના કોઠ ગામ ખાતે આવેલી આંગણવાડી 8 આગળ દયનીય હાલત, ગંદકી અને કીચડનું સામ્રાજ્ય. ગુજરાતમાં વિકાસ પૂર ઝડપે થઈ રહ્યો છે અને વિકાસના કામો કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રોજ બેરોજ યોજનાઓ બહાર પાડવામાં આવે છે, ત્યારે ધોળકા તાલુકામાં આવેલા કોઠ ગામ ખાતે કોઠ આંગણવાડી આગળના દ્રશ્યો જોતા એમ લાગી રહ્યું છે કે અહીં આગળ વિકાસ ગાંડો થયો છે. આંગણવાડીએ આવતા ભૂલકાઓ કાદવ કીચડમાં ચાલવા માટે મજબૂર બન્યા છે. ભારતનું ભવિષ્યના પાયેથી જ કાદવ કીચડમાં રગદોડાતું નજરે પડી રહ્યું છે. પાયેથી જ આ ભૂલકાઓ ભણતરની આગળ કાદવ કીચડ જોશે તો આગળના ભવિષ્યનું શું? છેલ્લા ઘણા સમયથી આ કીચડ ભરેલા રસ્તાઓમાંથી લોકો ચાલવા માટે મજબૂર બન્યા છે. કોઠ ગામનું તંત્ર ઘોર નિંદ્રામાંથી ક્યારે જાગશે? તંત્ર ઘોર નિંદ્રામાંથી ક્યારે કોઠ પગીવાસ વિસ્તારના દ્રશ્યો જોશે, જ્યાં આગળ તંત્ર દ્વારા કોઠ પગીવાસના લોકોને સુવિધાઓથી વંચિત રાખવામાં આવ્યા છે? ત્યારે સવાલ એ છે કે અહીં આગળના સારા રસ્તાઓની સુવિધાથી લોકોને વંચિત કેમ રાખવામાં આવી રહ્યા છે? શું આ લોકો ભારતીય નાગરિક નથી? શું આ લોકો મતદાન કરવા માટે નથી આવતા? શું આ લોકો સરકારના નિયમ મુજબ ખરીદેલી વસ્તુઓનો ટેક્સ નથી ચૂકવતા? શું આ લોકો ગ્રામ્ય પંચાયતમાં વેરો નથી ભરતા કે પછી તંત્ર દ્વારા જાણી જોઈને આ રસ્તાઓ સારા નથી કરી રહ્યા? Bureau report Nareshbhai R Pagi, N1 Gujarati news, Ahmedabad, Dholka. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.